આણંદના લીંબાલી ગામમાં પ્રેમ પ્રકરણને લઈને યુવકની હત્યા કરવામાં આવી હતી. પુરાવાનો નાશ કરવા હત્યારાઓએ લાશને ડાંગરના પૂરમાં નાખી સળગાવી દીધી હતી. આખરે પોલીસે હત્યામાં સામેલ 3 યુવક અને 2 કિશોર સામે ગુનો નોંધી તેમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સોજિત્રા તાલુકાના લીંબાલી ગામની સીમમાં 2 દિવસ પહેલાં એક સળગેલી અજાણ્યા વ્યક્તિની લાશ મળેલી, જે બાબતમાં જે તે સમયે અકસ્માતમાં તો ગુનો દાખલ કરી લાશ ઓળખી શકાયેલી નથી. તેના પેલા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવ્યા બાદ ખબર પડી કે આમાં મલ્ટિપલ ઇન્જરી થયેલી છે, જેથી ગઈકાલે સરકાર તરફે આમાં મર્ડરનો ગુનો દાખલ કરેલો છે. સાથે સાથે કોની લાશ છે તે શંકા ગામમાં ગયેલી છે, તે માટે ડીએનએ સેમ્પલિંગ કરવામાં આવ્યું છે અને જે મરણ જનારનો મોબાઈલ ફોન હતો તેમાં જેનો છેલ્લો કોલ આવેલો હતો એ વ્યક્તિના ડિટેલના આધારે અમને આખો બનાવ ખ્યાલ આવી ગયો છે અને તે આધારે અમે બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોર અને ત્રણ યુવક મિત્રો છે, એ લોકોએ સંયુક્ત રીતે આ જે મરણ જનાર વ્યક્તિ છે તેને એમના જ ગામના આ જે આરોપીઓ છે તેમની સગી બેન સાથે આડા સંબંધ બાબતે બોલાચાલી થયેલી અને છેલ્લા એકાદ વીકથી આ બધા જ મિત્રો આ વ્યક્તિને સમજાવતા હતા, પણ જે મરણ જનાર છે તે એ બાબતે માનેલો નહીં અને માટે આ મારામારી થયેલી અને મર્ડરમાં પરિણામ પરિણમેલો બનાવ. હાલમાં ડીએનએ ટેસ્ટ આવે પછી અમે એની ચોક્કસ ઓળખ કરી શકીશું, પરંતુ જે આરોપીઓએ ગુનામાં જે વાપરેલો છે સાધનો તે અને જે જગ્યાએ બનાવ બન્યો છે તેનું અમે રિકન્સ્ટ્રક્શન કરી અને વધુ રિમાન્ડ માગી આગળની તપાસ કરવામાં આવશે.
આ હત્યા કેવી રીતે કરવામાં આવી?
આ હત્યામાં જે અત્યારે કોલ ડિટેલ અને આરોપીની પૂછપરછ મુજબ અને અમુક જે સાક્ષીઓ મળ્યા છે એ મુજબ જે 5 મિત્રો છે એમાંથી એક મિત્રએ મરણ જનારને ફોન કરીને દારૂ પીવા માટે પાર્ટી માટે બોલાયો, બીજો એક મિત્રને બાઇક પર લેવા ગયો છે અને એ બધું કર્યા પછી થોડું નાસ્તો ને પાર્ટી કર્યા પછી ત્રીજા એક મિત્રએ માથામાં રિક્ષાનો પાઇપ માર્યો છે. એની ઈજા કર્યા પછી ચોથા મિત્રએ એક ક્લચ વાયર ગળે વીંટી અને ગળે ટૂંપો આપી અને ઢસડેલો છે અને ચોથો અને પાંચમા જે એના મિત્ર છે એ બંને પછી એમને એ મરણ ગયો છે કેમ તે શંકા જતાં તેને ખેતરનો જે પરાળ આવે એમાં એને સળગાવી રાખ્યો છે. પછી પોતાના ઘેર જઈને સૂઈ ગયેલા હતા. એટલે જે અજાણ્યા એક વ્યક્તિને ખબર પડી એમની જાહેરાતના આધારે અમે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે, પરંતુ હાલમાં ડીએનએ ટેસ્ટ પર સમગ્ર તપાસ ચાલી રહી છે અને તે અરસામાં આરોપીઓ મળી ગયા છે તો અમે કાયદેસર આખા બનાવનું જે કંઈ ડિટેલ છે તે તપાસમાં સામેલ કરીશું.
કઈ મહત્વની કડી હતી કે જે આરોપીઓ સુધી પોલીસને લઈ ગઈ?
મુખ્ય કડી જે લાસ્ટ કોલ થયો અને બનાવ પહેલાં એક વ્યક્તિ એવો હતો કે આ લોકોએ જે જગ્યાએ સાથે કામ કરતા હતા ત્યાં ફલાણી તારીખે અમે આ પ્લાન કરવાના છીએ, એની હકીકત અમને જાણવા મળી. અને બીજી કડી અમને મળી મોબાઈલની, જે લાસ્ટ કોલ કર્યો હતો એ વ્યક્તિને પકડ્યો અને એણે જ કહ્યું કે સાહેબ, અમે લોકોએ આ પ્લાન કર્યો હતો અને મેં જ કોલ કર્યો હતો, બીજો મિત્ર છે લેવા ગયો હતો અને એમ કરતાં આખી કડી મળી છે. હાલમાં મરણ જનારના પરિવારના બ્લડ સેમ્પલ લઈ ડીએનએ ટેસ્ટ પ્રાયોરિટી ધોરણ પર થાય તેઓ પોલીસ અધિક્ષક સાહેબની રેફરન્સથી હાલમાં અમે કરાવવા પ્રયત્ન કરીએ છીએ.